સુરેન્દ્રનગર શહેરમાં વરસાદના કારણે પડેલા ભુવા અને ખાડાઓના પગલે આમ આદમી પાર્ટીએ નોંધાવ્યો વિરોધ સુરેન્દ્રનગર નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી માટે મોટી મોટી પોકળ વાતો કરતી અત્યારે હાલમાં અમે સુરેન્દ્રનગરના વોર્ડ નંબર છ ના એરિયામાં આમ આદમી પાર્ટીની ટીમ મુલાકાત જયારે લેવામાં આવી ત્યારે ન કહેવાય એવા જીઆઈડીસીમાં જવા માટેનો જે મેન રસ્તો છે જેને ડીમાર્ટની સામેનો રસ્તો કહેવાય ત્યાં ભીષણ ધીષણ સમાના ખાધા છે અંદર જીઆઈડીસી અને સો નંબર ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર નગરપાલિકામાં કાગળ ઉપર કરી હોય અથવા ભારતીય જનતા પાર્ટી ના ઘર આંગણે કરી હોય એવું લાગે છે તો આ જનતા વતી અમે આમ આદમી પાર્ટી પૂછવા માંગીએ છીએ કે આપે કઈ રીતે સુરેન્દ્રનગર નગરપાલિકામાં જીઆઈડીસી નગરપાલિકામાં આપે કઈ રીતે પ્રી મોન્સુ ની કામગીરી કરી એક પણ કામ બતાવો અને જો આપણે હું આ કામગીરી કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી માં ભ્રષ્ટાચાર સિવાય બીજું કાઈ છે નહીં અને જનતા એના ભ્રષ્ટાચાર ના કારણે રાત ને દિવસ પીડાઈ રહી છે સુરેન્દ્રનગર સુધરેજ નગરપાલિકા નો જે જીઆઈડીસી નો વિસ્તાર છે એમાં લોકેશન એવું કે હાઈવે ઉપર જે ડી માર્ટ આવેલો સામેનો મેઇન રસ્તો જીઆઈડીસી માં જવાનો છેલ્લા પાંચ સાત વર્ષથી એટલો બધો ખરાબની જે કામગીરી રહી એ ખાલી કાગળ ઉપર જ છે અને એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જે પૈસા આવે છે એ પૈસા વપરાતા જ નથી અને જીઆઈડીસી માં જે ટેક્સેબલ જે વેપારીઓ છે અહીંયા રેગ્યુલર ટેક્સ ભર્યા છતાં એ લોકોને કોઈ પ્રાથમિક સુવિધા આપી શકતા નથી અને આજે અમે આમ આદમી પાર્ટી

ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોટની સામે ભૂજ કચ્છ